જય માતાજી મિત્રો, ફાઇનલી આપણે દોયડું બોયડું કાંઈ નવું લેવા ગયા નથી, કેમ કે આપણે હજી કારખાનાથી પગાર બગાર પણ નથી આવ્યો. અને આપણે આપણી રીતે દેશી જુગાડ કરી હાંધો કરીને આપણે જોઈન્ટ કર્યું છે. જો આ રીતનો કંઈક હાંધો કરી નાખ્યો છે. થોડું ઘણું આ લંબાઈ, થોડું ઘણું આ પાથરું લીધું. પહેલાં આપણે ઉપરથી નામ હતું અહીંયાથી નહીં, થોડુંક ઓરું લીધું અને થોડું ઘણું ઓલા ઘરમાંથી પણ આ બાજુ ખેંચ્યું, એમ કહીને હાંધો કરી નાખ્યો છે. અને અત્યારે આપણે અહીંયા કણે જરાક કરંટ લાગી ગયો એટલે પગ મીનો હે દુખવા, જોકે આપણને ખબર નથી. અને આ બોર્ડમાં આપણે આના છેડા મારેલા હતા ને અહીંયા પાવર આવતો હતો ડાયરેક્ટ, બંધ હતી ચાંપ બાંપ પણ તોય પાવર આવતો હતો. એટલે આ જોખમી કામ છે, એટલે તમને આમ અનુભવ વગર કોઈ જગ્યાએ એવી હરી કરવી નહીં, કેમ કે આ જીવનો જોખમવાળું કામ છે ભાઈ. આ તો મને બધી ખબર ને એવું પડે એટલે ટેસ્ટરથી ચેક કરી લેવાનું આ રીતનું. જો પાવર આવે છે કે નહીં. જો આમાં પણ ટેસ્ટર થાય છે પણ ડીમ થાય છે આપણે. બાકી આને આપણે એકવાર ચાલુ કરશું. આ રેણિયું છે ને ચાલુ કરી નાખ્યું આપણે, અહીંથી જ બંધ છે આપણે. આપણે જો ફાઇનલી રેણિયું થઈ ગયું છે ચાલુ, લાલ લાઈટ દેખાતી જઈશ તમને. અને આમાં પણ આપણે ડીમ ટેસ્ટર થાય છે, જો કે શોર્ટ તો ન આવે, ખાલી અર્થિંગ આવ્યો છે આપણે. અને આના માટે આપણે આમાં બેટરી કામ નથી કરતી, એટલે આના માટે આપણે જ્યાં પણ આ લગાવવો, જ્યાં લગાવવાનો છે કેમેરો એ જગ્યાએ આપણે આ માયલું ચાર્જિંગનો ડટ્ટો મૂકવો જ પડશે. એ જગ્યાએ બોર્ડ કે વાયર ગમે લાંબુ કરી. બાકી આને આવતીકાલે અથવા તો પરમ દિવસ આનું રિઝલ્ટ નહીં તમને દેખાઈ જાય છે. બાકી આનું વાયરિંગ હજી બાકી છે. આમાં બેટરી આપણે ફિટ કરી પણ હાલી નહીં, એટલે આપણે નક્કી કરી નાખ્યું જ્યાં કેમેરો ફિટ કરવાનો છે અહીંયા કણે આપણે આ ડટ્ટો જ અહીંયા કણે પહોંચાડી દઈશું અને આમાં બેટરી પણ નાખશું. આ ડટ્ટાથી ચાર્જિંગ થાય છે અને પછી સોલર ઉપર પણ બેટરી ચાર્જિંગ થાય છે. બાકી જુઓ પંખીમાં પણ મસ્ત લાઇટ થાય. એકવાર ચાંપ બંધ કરીને દેખાડો તમને. જો એકદમ મસ્ત લાઇટ થાય છે. ફાઇનલી પંખી પંખીનો ડટ્ટો વટ્ટો બદલાવી જ નાખ્યો આપણે, કેમ કે મેં તમને પહેલાં પણ કીધું ને અત્યારે કહું, હું ગમે વસ્તુ ગમે નવું લાવું જૂનું લાવું, એકવાર તમારે એને ખોલીને ચેક કરવું જ પડે. જેમ કે આ રિંગ લાઇટ છે, આ હું નવી લાવ્યો તો અઢીસોથી ત્રણસો રૂપિયામાં મને આવી હતી. અત્યારે મને આમ યાદ તો નથી કેટલામાં આવી, પણ આ મેં અત્યાર સુધીમાં ચારથી પાંચ વાર ખોલી નાખેલી છે. નકર જો આમાં શું વસ્તુ હોય, આમાં તો આપણને બહારથી દેખાય કાંઈ નથી, તોય મેં આ જે આ રહી ઘોડી એ મેં ત્રણથી ચાર વાર એ પણ ખોલેલી છે. અને અહીંયા કણે આપણે માયકની સુવિધા છે. માયક પણ ખોલીને જોઈ જોયું છે. તે સિવાય આપણી પાસે ઓલું આઈનું માયક હતું જે વાયર વગરનું, એ પણ ખોલી નાખેલું છે. ઘણું વસ્તુ મેં ખોલીને જોઈ લીધેલું છે, હું અંદર આવે કઈ રીતની સિસ્ટમ છે. અને તમારે પણ જો જોવું હોય તો કોમેન્ટ કરો કે આજકાલ કઈ વસ્તુ ખોલી. એટલે કે આપણી પાસે અત્યારે રિંગ લાઇટ છે, તે પછી રેણિયું છે, આ છે, ઓલી બાજુ માયક છે. તે સિવાયને આપણે આખે આખો આ કબાટ આપણે દેશી બનાવેલો છે આપણી ભાષામાં, આખે આખો પીરો છે. તમે ખાલી કોમેન્ટ કરો કે તમારે કઈ વસ્તુ આમ અંદરથી જોવી છે, એટલે તમારે ટેપ રિપેરિંગ કરે એવું જોવું છે કે કેવું, કોમેન્ટ કરો. અને હમણાંથી આપણી ચેનલમાં વ્યૂઝ વ્યૂઝ આવતા નથી, હાવ બંધ થઈ ગયા છે. તો તમે સપોર્ટ કરો. તમે જેમ સપોર્ટ કરશો એમ મને આમ હિંમત મળશે કે ના, મારા સબસ્ક્રાઈબરો છે, સપોર્ટ કરે છે, વિડીયો શેર બેર કરે છે, જેથી કરીને હું બહુ આમ સારા વિડીયો બનાવું. જો કે અત્યારે સારા જ બનાવી, પણ કાંઈક આમ નવીન કરીને તમને દેખાડી, કાંઈક આમ ભડાકા ભડાકા. અને હવે આવી રહી છે નવરાત્રિ, તો આપણે થોડું ઘણું લાઇટિંગનું ને એવું કામ ઘરે ચાલુ કરવાનું છે. તો વિડીયો જોતા રહીજો અને નવા હોય તો હમણાં ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. આપણે હવે ડેલી વિડીયો આવશે. આપણે ઘર છે એટલે નવરાત્રિ આવે છે, આપણે સતવારા મકાન બનાવેલા છે, તો અહીંયા આગળ આપણે લાઇટું ને એવું ડેકોરેશન કરવાનું છે ને એ વસ્તુ પણ લેવા જવાનું છે, હજી કાંઈ લાયા નથી. જો કે ત્રણ ચાર દિવસમાં કામ ચાલુ થઈ જશે. એટલે કઈ રીતનું ડેકોરેશન નહીં કરવું, કઈ રીતનું વાયરિંગ કરવું, બધું તમામ માહિતી તમને હું આપીશ. એટલે હમણાં જ આ ચેનલ આપણી સબસ્ક્રાઈબ કરી નાખો. અને આપણે વ્યૂઝ આવતા નથી એટલે વિડીયો શેર કરવાનું તો તમે ભૂલતા જ નહીં. લાઇક નહીં કરો ને તો હાલશે, પણ વિડીયો શેર તો કરવો જ પડશે. તો આપણે મળીએ એક આવા બીજા વિડીયોમાં, તમને માહિતી દઈશ કે ઘરે આપણે ડેકોરેશન લાઇટનું કરવું હોય કઈ રીતનું કરવું. હમણાં ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો. મળીએ એક આવા બીજા વિડીયોમાં. જય માતાજી.